અમદાવાદ શહેરને પ્રથમવાર એવો નવરાત્રી ઉત્સવ મળ્યો છે, જે ગરબાની પરંપરાગત સાથે શાહી અંદાજનો સમન્વય કરીને સમગ્ર રમઝટને એક નવું સ્વરૂપ આપે છે. અમદાવાદ શહેરને સૌ પ્રથમવાર શાહી ઠાઠ સાથે ઉજવતા એક અનોખા ગરબા મોરબનીનો અનુભવ થવા જઈ રહ્યો છે. હાર્મોની ઇવેન્ટ્સ દ્વારા મોરબનીનો ગરબો મોરના આનંદ અને પરંપરાગત ગરબાને રંગને ભવ્યતા સાથે જોડે છે. અમદાવાદના શેલા ખાતે આવેલા વીઆઈપી રોડ વાપા સિટી ખાતે 22 સપ્ટેમ્બર 2025થી યોજનારા વિશિષ્ટ ગરબાની થીમ ગ્રાન્ડ રોયલ પીકોક એટલે કે શાહી મોર, જે ગરબાને એક નવો શાહી સ્વરૂપ આપે છે.
आईना तो आई नजारों के अनजाने एक जहां से।
હું નિમિત ગજ્જર, હાર્મની ઇવેન્ટ્સમાંથી. આ મોરબની ગરબા અમે બંને, આયુષ રાજપુરોહિત, અમે બંને ઓર્ગેનાઇઝ કરી રહ્યા છીએ. અમદાવાદનું ઠેકાણું વાપા વીઆઈપી રોડ, ત્યાં અમારું આયોજન છે. વ્યવસ્થા સમગ્ર આપણી ગ્રાઉન્ડની કેપેસિટી 7,500 પ્લસ લોકોની છે અને સુરક્ષાનું ટોટલ આપણે ધ્યાન આપેલું છે એમાં કે ભાઈ સિક્યોરિટી કેમેરાથી લઈ સિક્યોરિટી એજન્સીસથી લઈને દરેકનું પૂરતું ધ્યાન આપેલ છે. ક્રાઉડ મેં જેમ કીધું એમ કે 7,500 ડેલીનો ફૂટફોલ અને પ્રાસની આપણે અત્યારે અર્લી બર્ડમાં 1500 રૂપિયા રાખેલ છે.
મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, હે મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે.
હું છું Brijesh Parekh, international singer, playback singer. ખૂબ જ એક્સાઇટમેન્ટ છે આ વખતે નવરાત્રિનું. અને બીજું એક એ કહીશ કે 14 વર્ષ પછી હું ઇન્ડિયામાં નવરાત્રિ કરવા જઈ રહ્યો છું, એટલે જબરજસ્ત એક્સાઇટમેન્ટ સાથે અહીંયા નવરાત્રિનું આયોજન થઈ રહ્યું છે. યા, આ ખેલૈયાઓને જોઈને અમે પણ એક્સાઇટમેન્ટ. બીજું કે ખાસ એક મોરબની જે થીમ છે એ અદ્ભુત થીમ છે અને અમદાવાદની બેસ્ટ થીમમાં આમનું નામ આવી રહ્યું છે, તો ખેલૈયાનું પણ એક્સાઇટમેન્ટ આ થીમ જોઈને. બીજું કે અહીંયા જે આર્ટિસ્ટ અમે મૂકેલા છે એ બહુ સિલેક્શન, જબરજસ્ત સિલેક્શન કરીને અમદાવાદના બેસ્ટ સિંગર, બેસ્ટ અહીંયા આર્ટિસ્ટ અમે લાયા છે, એટલે એ પણ જબરજસ્ત છે અને ખેલૈયાનો પણ રસ આ જોઈને જબરજસ્ત થવાનો છે.
ઈંધણ વીણવા ગઈ તી મોરી સૈયા, ઈંધણ વીણવા ગઈ તી રે. બેડા બપોરની થઈ તી મોરી સૈયા, બેડા બપોરની થઈ તી રે લોલ. ઈંધણ વીણવા ગઈ તી મોરી સૈયા, ઈંધણ વીણવા ગઈ તી રે. મારે છોડલે બેઠો રે.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.